વડોદરાના વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન દ્વારા એનપીએસના વિરોધમાં પ્રતાપનગર રેલવે ડીઆરએમ કચેરી ખાતે ધરણા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં રેલ કર્મચારીઓ જોડાયા હતા. ઓલ ઇન્ડિયા રેલવે મેન્સ ફેડરેશનના આહવાન પર વેસ્ટર્ન રેલવે જુનિયર વડોદરા ડિવિઝન દ્વારા પ્રતાપનગર રેલવે ડીઆરએમ કચેરી ખાતે વિશાળ ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જુદા જુદા સ્ટેશનોથી આશરે 250થી વધુ રેલ કર્મચારીઓએ એનપીએસના વિરોધમાં જોડાયા હતા. મંડળના મંત્રી સંજય પવારે જણાવ્યું હતું કે આજે વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયન વડોદરા મંડળે ધરણાનું આયોજન કર્યું હતું. સાથે સાથે તમામ ઇન્ડિયન રેલવેની અંદર પણ જે ઓપીએસને લઈને રોષ છે, એ રોષ ઠાલવવાનું આજે કામ કરી રહ્યા છે. સરકાર હવે બની ચૂકી છે અને સરકારને જે એમણે મન બનાવ્યું છે કે 50% બેઝિક છેલ્લે સેલેરી પેન્શનમાં આપવા માગે છે, પરંતુ સેન્ટ્રલ ગવર્મેન્ટના રેલવે કર્મચારીઓ તેમને તદ્દન એ મંજૂર નથી અને જે ઓપીએસમાં ફેસિલિટી હતી તે બધી જ ફેસિલિટીની તેઓ માંગ કરી હતી, કારણ કે આ દેશના નેતાઓ જે છે એ પોતે ઓપીએસમાં છે. આ દેશની આખી સિસ્ટમ ઓપીએસમાં છે, ડિફેન્સ સિસ્ટમ છે એ ઓપીએસમાં છે. જો આ બધાને એનપીએસ લાગુ હોય તો પહેલાં એમને એનપીએસમાં લાવો, એના પછી જે ગવર્મેન્ટના કર્મચારીઓનો વિચારે એ માંગણી સાથે અમે આંદોલન કરી રહ્યા છે અને હજુ પણ આનાથી તીવ્ર આંદોલન કરવા માટેની તૈયારીના ભાગરૂપે આંદોલન છેડ્યું છે તેમ જણાવ્યું હતું. આ ધરણા પ્રદર્શનમાં વેસ્ટર્ન રેલવે એમ્પ્લોઈઝ યુનિયનના મંડળ અધ્યક્ષ એપી મૌર્ય, સહ મહામંત્રી સંતોષ પવાર, મંડળ મંત્રી સંજય પવાર સહિત મોટી સંખ્યામાં રેલવે કર્મચારીઓ ધરણા પ્રદર્શનમાં જોડાયા હતા.
એમને તદ્દન એ મંજૂર નથી કે અમને ખાલી જે છે એ લાસ્ટ બેઝિકના 50% મળે. અમે જે ઓપીએસમાં ફેસિલિટી મળતી હતી એ બધી જ ફેસિલિટી મેળવવા માંગીએ છીએ, કારણ કે આ દેશના નેતાઓ જે છે એ પોતે ઓપીએસમાં છે, આ દેશની આખી જ્યુડિશરી સિસ્ટમ ઓપીએસમાં છે, આ ડિફેન્સ સિસ્ટમ જે છે એ ઓપીએસમાં છે. જો આટલી જ સારી એનપીએસ એમને લાગતી હોય તો એ લોકો પહેલાં એમને એનપીએસના અંડરમાં લાવે, એના પછી જે છે ગવર્મેન્ટના કર્મચારીઓનો વિચારે. એ માંગણી સાથે આજે અમે આંદોલન કરી રહ્યા છે અને હજુ પણ આનાથી તીવ્ર આંદોલન કરવા માટેની આ તૈયારીના ભાગરૂપે અમે આજે આંદોલન છેડ્યું.
પણ આચાર સંહિતાના કારણે અમે આ આંદોલનને થોડું ગતિ સ્લો કરેલી, પણ હવે સરકાર ફરી ફોર્મ થઈ ગઈ છે અને અમે અમારા લેક્ચરોમાં કહેતા હતા કે કેન્દ્રીય કર્મચારીઓને જો ઓપીએસ નહીં લાગુ પડે કે જો આ દેશ ઉપર એ જ સરકાર રાજ કરશે જે ઓપીએસ આપશે. સરકારને એક સબક શીખાડી દીધો છે. અમે એમને બહુમતી મળવા નથી દીધી. જો અમારા કામદારોને ઓપીએસ લાગુ નહીં થાય તો આવનાર સમયમાં ભારત સરકાર માટે બહુ મુશ્કેલીઓ ઊભી થશે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે ઓપીએસ લઈને રહીશું અને જ્યાં સુધી ઓપીએસ નહીં મળે ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે.